યાત્રાધામ અંબાજી, જ્યાં પોલીસની ઉત્તમ કામગીરી જોવા મળી. અંબાજી પોલીસે બહેનોને શાકભાજીનો ધંધો ચાલુ કરાવી દારૂના દૂષણમાંથી મુક્ત કરાવી. આ મહિલાઓને શાકભાજીનો વ્યવસાય ચાલુ કરી આપવા આપવામાં આવ્યો. મહિલાઓને દારૂના દૂષણમાંથી મુક્ત કરી શાકભાજી વેચી રોજગારી મેળવવા માટેની શરૂઆત કરાતા પોલીસની આ કામગીરીને લોકોએ પણ સરાહના કરી.
ખરેખર આ લોકો માટે ગૌરવની વાત કહેવાય કે આ લોકો પહેલાં પછાતમાં ગણાતા ને દારૂ દારૂ લગભગ દારૂનો ધંધો કરતા હતા મારા માનવા પ્રમાણે, પણ હવે એ લોકો ખરેખર સુધરી ગયા છે ને એમના પોલીસના સપોર્ટના કારણે એ ધંધો છોડી દીધો છે અને હવે શાકભાજીના વેપાર ઉપર લોકો આવી ગયા છે. અને આ લોકો ખરેખર બીજા લોકોને પ્રેરિત કરી અને આ શાકભાજીના ધંધામાંથી આગળ વધે એવું મારું માનવું છે.
કે જો આવી કોઈ મહિલાઓ હોય, નિરાધાર હોય, જેમના આવકનો સ્ત્રોત ના હોય, તો પોલીસ એમને સાથે રહીને એમને સંપૂર્ણ સહકાર આપીને એમને શાકભાજી છે, બીજા ઘણા ધંધા છે, કોઈને ગાયનો ધંધો છે, ભેંસનો ધંધો છે, એ પણ અમે કરીને સમાજમાં એક સારો મેસેજ પહોંચાડવા માગીએ છીએ અને તમામને આ દારૂના દૂષણથી દૂર નીકળીને એક ઇજ્જતની અને સારી જિંદગી જીવી શકે અને જે પોલીસ સાથે કાયમ તાલમેલ સાથે જીવી શકે એવો એક નવતર પ્રયોગ શરૂઆત કરેલ છે, જેમાં એસપી સાહેબની સૂચનાથી આ સંપૂર્ણ સફળતા મળેલ છે અને આ મહિલાઓ સંપૂર્ણ અત્યારે ઇજ્જત અને આનંદથી સારો ધંધો કરી રહી છે.